અમદાવાદ જિલ્લાના ધોળકા ખાતે ખાનનાં પરા દેવી પૂજક વાસ પાસે એક્ટિવા લઈને પસાર થવા બાબતે બે સગા ભાઈઓ તથા તેના પિતા ઉપર આરોપીઓએ ધારિયા અને લાકડીઓ વડે હિંચકારો હુમલો કરી ત્રણેય પિતા પુત્રોના માથે ભાગે અને શરીરના અન્ય ભાગે ગંભીર ઇજાઓ પહોંચાડી છે. ત્યારે આ બનાવને પગલે ધોળકા ટાઉન પીઆઈ જેડી ડાંગરવાડા સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે અને ધોળકા સરકારી દવાખાના ખાતે ધસી ગયો હતો. આ હુમલાના આ બનાવના પગલે લોકોના ટોળા સરકારી દવાખાને એકઠા થયા હતા. તો ત્રણેય ઇજાગ્રસ્તો ધોળકા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં પ્રાથમિક સારવાર બાદ વધુ સારવાર માટે સોલા સિવિલ હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા છે. ધોળકાના છેલ્લા સિગ્નલ વિસ્તારમાં રહેતા અલ્તાફભાઈ રસુલભાઈ કુરેશીએ ધોળકા ટાઉન પોલીસ સ્ટેશનમાં છ નામજોગ આરોપીઓ અને અન્ય પાંચ આરોપીઓ વિરુદ્ધ નોંધાવેલી ફરિયાદમાં જણાવાયું છે કે ફરિયાદી અલ્તાફભાઈ કુરેશીની દીકરાઓ અજમેરી હસન અને નિદામ અલી ટુ વ્હીલર વાહન લઈને ખાનનાં પરા દેવી પૂજક વાસ પાસેના રસ્તા પરથી પસાર થતા હતા, ત્યારે આરોપીઓ અહીંથી કેમ નીકળો છો તેમ કહી બોલાચાલી કરી હતી. તો આ દરમિયાન ફરિયાદી અલ્તાફભાઈ ત્યાં આવીને પૂછપરછ કરતા આરોપીઓ ઉશ્કેરાઈ ગયા હતા અને આરોપી ભુરિયાએ અલ્તાફભાઈને કપાળમાં ઈજા પહોંચાડી હતી, જ્યારે બાકીના આરોપીએ અલ્તાફભાઈ અને તેમના દીકરા ઉપર લાકડીઓ વડે હુમલો કરી માથાના ભાગે અને શરીરના અન્ય ભાગે ઈજાઓ પહોંચાડી હતી. તો આ બનાવ સંદર્ભે ધોળકા ટાઉન પોલીસે ભારતીય ન્યાય સંહિતાની કલમ 189(2), 189(4), 191(2), 191(3), 191, 118(1) અને 115(2) મુજબ ગુનો નોંધી તપાસ પીએસઆઈ આરબી લિમેચિયા દ્વારા હાથ ધરવામાં આવી છે. ઇદ્રિસ શેખ સાથે CN24 news, ધોળકા.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.